પાટણ જિલ્લા વિસ્તારમાં જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને અટકાવવા માટે પાટણ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી હોરાંગર સાહેબને બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડીયા સાહેબ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિ કે સાહેબે સૂચનાઓ આપેલ અને આ સૂચના અનુસંધાને પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ વિસ્તારમાં કાર્યરત હતા દરમિયાન એક બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે કેટલાક ઈસમો છે એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે જે અનુસંધાને પાટણ એલસીબી તરફથી છટકું ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર ત્રણસો બેમાંથી કુલ છ ને અટક કરવામાં આવેલ અને આમાં એક ઇસમ છે કે જેનું નામ પરમાર ઠાકોર સંજયજી મફાજી રહે વામૈયા તાલુકો સરસ્વતી એનો મોબાઈલ ચેક કરતાં એમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત બક્કલ નંબર ઓગણીસો એકતાલીસ એસઓજી ગુજરાત પોલીસના નામનું ખોટું આઈ કાર્ડ તથા પોલીસ ડ્રેસના બૂટ અને મોજા મળી આવેલ આ બાબતે તેઓને પૂછતા તેઓએ સ્વીકારેલ કે તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવતા નથી અને પાટણ જિલ્લા એલસીબી પોલીસનો ખોટો સ્વાંગ રચી અને લોકોને નાણાકીય નુકસાન પહોંચવાના ઈરાદે તોડબાજી કરે છે અને આ છ ઇસમો છે તેમની પાસેથી ત્રણ ફોર વ્હીલ ગાડીઓ રોકડા રૂપિયા પચાસ હજાર વાહનમાં ત્રણ ગાડીઓ પોલીસના યુનિફોર્મના બૂટ અને નકલી આઈકાર્ડ વગેરે મળી અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે આ પકડાયેલી સમો છે એમાં જે ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ છે પરમાર ઠાકોર સંજયસિંહ મફરસિંહ રહે વામૈયા ત્યારબાદ રાજપૂત પોપડજી ચમનજી રહે ચંદ્રુમાણા ત્યારબાદ મીર શાહિદ ઈસમભાઈ રહેવામૈયા વામૈયા ચોથા નંબરના ઈસમનું નામ છે ઠાકોર રમેશજી બાબુજી રહે બિલિયા તાલુકો સિદ્ધપુર ત્યારબાદ પાંચમા નંબરે પરમા જીતેન્દ્રસિંહ નરસંગજી ચંદ્રુમાણા અને છઠ્ઠા નંબરના ઈસમનું જે નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસી રહે ચંદ્રુમાણા આમ પાટણ શહેર અને સિદ્ધપુર વિસ્તારના આરોપીઓ મળી આવેલ છે આમની જે એમો છે એવી છે કે કોઈ વેપારી અથવા તો અન્ય કોઈ સાથે નાણાકીય છેતરપિંડી થયેલ હોય એવા શિકાર શોધી અને તેમના નાણાં છે કઢાઈ આપવાના બાને કે અમે એલસીબી પોલીસમાં અમે ફરજ બજાવીએ છીએ અને તમારા નાણાં અમે કઢાઈ આપીશું અને નાણાં પેટે કેટલીક ટકાવારી રૂપે તોડના નાણાં નક્કી કરી અને ગુનો આચરવાની આમની એમો છે અને આવી જ રીતે આમને જે આ જે પ્રસ્તુત જે ગુનો છે એમાં કલકત્તાના એક વેપારી સાથે આ લોકોએ છેતરપિંડી કરવાનો પ્રયાસ કરેલો હતો અને તેને તોડબાજી દરમિયાન છટકો ગોઠવતા આ તમામ મળ્યા હતા તમામની ધરપકડ કરી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ બાબતે મારે પાટણના નાગરિકોને જણાવવાનું છે કે જો કોઈ વેપારી અથવા તો કોઈ ઈસમ આવી મોડા સોંપીને કે આવી રીતે ગુનો કરવાની કાર્ય પદ્ધતિથી એની સાથે છેતરપિંડી થયેલી હોય તો તે પાટણ જિલ્લા એસીબી પોલીસ અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે અન્ય જિલ્લામાં કોઈ ફરિયાદ આવે અન્ય જિલ્લામાં આવો કોઈ બનાવ બનાવ્યો બન્યા હોય અન્યમાં આરોપી કોઈ બીજા ગુનાઓમાં સંકળાયેલા હોય આ આરોપીનો ગુનાઇત ઇતિહાસ ચેક કરતા હાલ એમના વિરુદ્ધ કોઈ ગુનાઇત ઇતિહાસ મળેલ નથી અને આરોપીઓ પકડાયા છે તેમનું સમગ્ર રાજ્યમાં આમના માટે એક મેસેજ પાસ કરવામાં આવે છે કે આવી કોઈ એમોથી કોઈ ગુનો કર્યો હોય તો અત્રે પાટણ એલસીબી ખાતે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે